પહેલા આપણે ઇમરજન્સી મદદ માટે કે કેટલાય નંબર યાદ રાખવા પડતા હતા, પણ હવે એક જ નંબર 112 યાદ રાખો અને બધી જ ઇમરજન્સી સેવાનો લાભ તમને મળશે. તમને લાગતું હોય કે તમને આ બધી ખબર જ છે, છતાં પણ તમે આ વિડીયો આખો જોજો, કારણ કે ઇમરજન્સી સમયે માહિતી જ તમને સમયે મદદ પહોંચાડતી હોય છે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ગઈકાલે તારીખ 31 ઓગસ્ટના રોજથી ગૃહમંત્રી અમિત શાહે 112 જનરક્ષક સેવાને લીલી ઝંડી આપી દીધી છે. આ સુવિધા નાગરિકોને કેટલી ઉપયોગી થશે તેની બારીકાઈથી સમજવી ખૂબ જરૂરી છે અને સરકારનું આ પગલું કેટલું સરાહનીય છે તેને પણ સમજવું જરૂરી છે. કારણ કે પહેલાં તમારે પોલીસને ફોન કરવા 100 નંબર, ડોમેસ્ટિક વાયોલન્સ માટે અલગ નંબર, ચાઇલ્ડ હેલ્પલાઇન માટે અલગ નંબર, એમ્બ્યુલન્સ માટે 108, ફાયર વિભાગ માટે 102 જેવા નંબરો યાદ રાખવા પડતા હતા અને ઇમરજન્સી સમયે ક્યારેક તો નંબર શોધવા પડતા હતા. અને આ સમયે ખૂબ જ ઇમરજન્સી હોય તો નંબર શોધવો કેમ, માણસ આફળો ફાફડો થઈ ગયો. ત્યારે ઇમરજન્સીમાં હવે નંબર શોધવા ન બેસવા પડે માટે ગઈકાલે ગાંધીનગર ખાતે અમિત શાહના હસ્તે 112 જનરક્ષકની સુવિધાનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેમાં 500 જેટલા આધુનિક જનરક્ષક વાહન પણ સેવા માટે સામેલ કરવામાં આવ્યા છે અને કાર્યરત કરવામાં આવ્યા છે ગઈકાલથી. હવે 112 નંબરની ઇમરજન્સી સુવિધા કેવી રીતે કામ કરશે એ સમજીએ તો 24 કલાક આ નંબર પર તમે કોલ કરી શકશો. તમારો કોલ અમદાવાદ ખાતેના કોલ સેન્ટર પર જશે, જ્યાં 150 કરતાં વધારે કોલ ઓપરેટર બેઠા છે અને તેઓ જનરક્ષક વાહનને જાણ કરશે, જે હાઈટેક સાધનોથી સજ્જ છે. એટલે તમારે જે ઇમરજન્સી છે તેની મદદ તમારા સુધી શક્ય એટલી ઝડપે પહોંચવા માટે કાર્યવાહી કરવામાં આવશે. પણ સૌથી મહત્વની વાત એ છે કે 112 નંબર પર તમે આગ લાગવા સમયે, મેડિકલ ઇમરજન્સી સમયે, ઘરેલું હિંસા સમયે, છેડતી જેવા સમયે કે મહિલાની મદદ માટે કે પછી ચાઇલ્ડ લેબરને ઉગારવા માટે કે બાળ સંબંધિત ગુનાની મદદ માટે કોલ કરી શકો છો. હાલ આ માટે ગુજરાત સરકારે 92 કરોડ રૂપિયાનું બજેટ ફાળવી શરૂઆત કરી છે. આગામી સમયમાં આ 500 જનરક્ષક વાહનોનો કાફલો છે તેને પણ વધારવામાં આવશે અને સેવાનો વ્યાપ પણ વધારવામાં આવશે. હાલ તો આશા સેવાઈ રહી છે કે 112 નંબરની સેવાથી ઇમરજન્સી સમયે તમને મદદ મળવામાં ખૂબ જ સરળતા પડશે અને ખૂબ જ સરળતાથી ઇમરજન્સી હેલ્પલાઇન સર્વિસ તમારે ઉપયોગ થઈ શકશે. તો જોઈએ હવે આ સુવિધાનો લાભ ગુજરાતના લોકો કઈ રીતે કેટલા સારી રીતે લઈ શકે છે. આશા રાખીએ તે ખૂબ જ સરસ રીતે મળતો લાભ હશે. આ પ્રકારના અહેવાલ સમાચાર તમારી વાત તમારા માટે કરીએ છીએ, તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.